Surat શહેરમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા શાખા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શહેરના વિવિધ મીડિયાકર્મીઓ અને શહેરના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. તમામ ભાઈઓ અને બહેનોને રક્ષાસૂત્ર બાંધી પ્રેરણા આપવામાં આવી હતી. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ શાખા દ્વારા શહેરના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા કર્મીઓ સાથે સામાજિક અને વિવિધ ક્ષેત્રના આગેવાનો માટે રક્ષાબંધન પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ સ્થિત શાખા દ્વારા આજરોજ સુરત શહેરના ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મૂળ લક્ષ્ય એ જ હતું કે પ્રત્યેક ભાઈઓ અને બહેનો એ પોતાના જીવનની અંદર સત્યતા, શાંતિ અને સાત્વિકતા દ્વારા સ્વયંની રક્ષા કરી અને પરમાત્માની આ સૃષ્ટિ પરિવર્તનની દિવ્ય પ્રેરણાના કાર્યમાં સહભાગી બને. પ્રત્યેક મીડિયાકર્મી ભાઈઓ અને બહેનોનું જીવન એ સદાયને માટે રક્ષિત રહે એવા શુભ આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને સુરત શહેરના વિશાળ મીડિયા વર્ગને આજરોજ પવિત્ર બ્રહ્મા ભોજન સાથે રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. ઓમ શાંતિ.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.